હલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિજ્ઞાન વિષયમાં પ્રકરણ નંબર 1 રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણોમાં આપણે પ્રસ્તાવનાઓ અને એક એના પછીના વિડીયો લેક્ચરમાં આપણે રાસાયણિક પ્રક્રિયાઓમાં થતા ફેરફાર અને રાસાયણિક પ્રક્રિયાને કઈ રીતે લખી શકાય એના વિશે અભ્યાસ કરી ગયા છે. આજે આપણે રાસાયણિક પ્રક્રિયાને સંતુલિત કઈ રીતે કરી શકાય તેના વિશે અભ્યાસ કરવાનો છે. આમ તો આપણને રાસાયણિક પ્રક્રિયા સંતુલિત કરતા આવડે જ છે, પણ જ્યારે એક્ઝામમાં પૂછાય કે રાસાયણિક પ્રક્રિયાને સંતુલિત કરો સ્ટેપ વાઇઝ, ત્યારે કયા કયા લખાણ સાથે એને સંતુલિત કરવાના હોય તો એ 6 સ્ટેપ આપણે યાદ રાખશું, 7 સ્ટેપ, અને રાસાયણિક પ્રક્રિયાને વ્યવસ્થિત રીતે આપણે સંતુલિત કરી શકીએ છીએ. જોકે સ્ટેપ વાઇઝ ન કીધું હોય ત્યારે આપણે પોતાની રીતે ડાબી બાજુને જમણી બાજુ ડાયરેક્ટ પ્રક્રિયકોને સંતુલિત કરતા જઈએ તો પણ ચાલે, પણ એની રીત કઈ છે એ રીત વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે. તો આજે આપણે પેલા પ્રશ્ન લખીએ, રાસાયણિક પ્રક્રિયા સંતુલિત કરવી, અથવા તેમ લખીએ નીચે આપેલી રાસાયણિક પ્રક્રિયા સંતુલિત કરો, સંતુલિત કરો. હવે રાસાયણિક પ્રક્રિયા હું લખું છું તો જો Fe એટલે આયન. આયન ધાતુને જ્યારે પાણી સાથે પ્રક્રિયા કરાવવી હોય ને ત્યારે પાણી સાથે પ્રક્રિયા નથી થતી, તો શેની સાથે પ્રક્રિયા થાય? તો કે પાણીની વરાળ સાથે પ્રક્રિયા થાય. શેની સાથે? પાણીની વરાળ. એટલે આપણે લખીએ છીએ H2O, પણ એ શું છે? વરાળ છે. સમીકરણ બનશે Fe3O4 વત્તા H2, dihydrogen વાયુ છૂટો પડે અને શું લખી શકાય? ફેરસ ઓક્સાઇડ અથવા તો ફેરિક ઓક્સાઇડ. હવે આપણે આ સમીકરણને સંતુલિત કરવાનું છે સ્ટેપ વાઇઝ. તો કદાચ તમારી પાસે પાઠ્યપુસ્તક હોય તો એમાં તમે કદાચ જોયું પણ હશે. તો સૌપ્રથમ પહેલું સ્ટેપ એવું કહે છે કે જે કંઈ પણ સમીકરણ હોય એમાં જેટલા પણ પરમાણુઓ કે સંયોજન હોય, પરમાણુ એટલે શું? તો કે એકલો હોય તો એને તત્વ પણ કહી શકાય, અથવા તો સંયોજન, તો કે હાઇડ્રોજન અને ઓક્સિજનથી બનેલું સંયોજન, આયન અને ઓક્સિજનથી બનેલું સંયોજન, તો એની ફરતે બોક્સ બનાવવાનું છે. તો આપણે પહેલું સ્ટેપ લખીએ કે જે કંઈ પણ સમીકરણમાં તત્વ અથવા તો સંયોજન આપેલા હોય એની ફરતે બોક્સ બનાવવા. તો પહેલું સ્ટેપ કે આપેલ સમીકરણમાં તત્વો અથવા સંયોજનની ફરતે ચોરસ બોક્સ દોરો. તો આપણે પેલા સ્ટેપ જે લખ્યું છે તો Fe2O, Fe3O4 ને H2, આ જે કંઈ પણ ચાર સંયોજન અથવા તો પરમાણુ આપેલા છે એની ફરતે આપણે શું કરી દઈએ છીએ? બોક્સ કરી દઈએ છીએ. ફરીથી હું સંયોજન લખું છું અહીંયા, સમીકરણ Fe વત્તા H2O it gives, આ પ્રક્રિયકો તીરની જમણી બાજુ નીપજો. તો શું લખી શકાય? Fe3O4 વત્તા H2 લખી દીધું. હવે એની ફરતે આપણે શું કરી દઈએ છીએ? બોક્સ કરી દઈએ છીએ. બોક્સ એટલા માટે કર્યા છે કે આપણે જે કોઈ પણ આંકડો લખશું, સંતુલન કરવા માટે, સંતુલિત કરવા માટે, તો એ આપણે બોક્સની બહાર લખવાનો છે. એટલા માટે પહેલું સ્ટેપ કે ભાઈ જે કંઈ પણ સમીકરણ આપેલું છે એ સમીકરણની ફરતે બોક્સ બનાવી દો. હવે બીજા સ્ટેપ તરફ જઈએ તો બીજું સ્ટેપ એવું છે, શું છે બીજું સ્ટેપ? તો કે જે રાસાયણિક પ્રક્રિયા છે એમાં સૌથી વધારે જે પરમાણુઓ હોય એને પહેલા સંતુલિત કરવાનો છે. તો સૌથી વધારે પરમાણુઓ હોય એવું કયું? તો કે Fe એક જ છે, હાઇડ્રોજન 2 છે, ઓક્સિજન 1 છે, Fe 3 છે, તો કે 4 થયા, ઓક્સિજન 4 છે ને 1 5 થયા. ઓકે, તો ઓક્સિજનની સંખ્યા વધારે છે, હે ને? તો આપણે પહેલા કોને સંતુલિત કરશું? તો કે ઓક્સિજનને સંતુલિત કરશું. તો આપણું બીજું સ્ટેપ, સરળતા માટે સમીકરણમાં જે પરમાણુની સંખ્યા કેવી હોય? તો કે વધારે હોય, સંખ્યા વધારે હોય તે પરમાણુને પ્રથમ સંતુલિત કરીએ, પ્રથમ સંતુલિત કરવું. હવે સંતુલિત કરવા માટે આપણે શું કરવું પડશે? તો કે એના પરમાણુઓ કેટલા છે એની ગણતરી કરવી પડશે. કઈ રીતે? તો કે ડાબી બાજુએ અને જમણી બાજુએ પરમાણુઓની સંખ્યા કેટલી છે એ આપણે જોવું પડશે. તો એક કોષ્ટક દ્વારા જોઈએ આપણે એને.
નિપજમાં ઓક્સિજનની સંખ્યા, પ્રક્રિયકમાં ઓક્સિજન પરમાણુની સંખ્યા. હવે જો પાછા એમાં પાછા આપણે બે સ્ટેપ બનાવીએ. કેવું? તો કે આ શરૂઆતમાં કેટલા છે? તો કે સમીકરણમાં દર્શાવેલ પ્રક્રિયકમાં ઓક્સિજન પરમાણુની સંખ્યા કેટલી છે? તો કે 1. શેમાં છે? તો કે H2O માં. ક્યાં છે? H2O માં. એક છે, પણ શેમાં છે? H2O માં છે. આ સાઈડ કેટલા છે? તો કે 4 છે. શેમાં છે? તો Fe3O4 માં. તો અહીંયા આપણે લખી નાખ્યું કે 1 H2O માં છે અને 4 Fe3O4 માં. હવે શું કરવું પડે? તો કે આ સાઈડ 4 કરવો હોય ને તો આને 4 વડે ગુણી નાખીએ. તો 4 ગુણ્યા H2. આ સાઈડ આપણે કરવું હોય તો શું કરવું પડે? તો કે 1 વડે ગુણી નાખીએ. 1 ગુણ્યા Fe3O4 તો થઈ જશે. હવે સમીકરણમાં દર્શાવેલ છે. આમ શું છે? તો કે સમીકરણમાં સંતુલિત કરવા માટે, સમીકરણમાં સંતુલિત કરવા માટે તો આપણે શું કરવું પડશે? તો કે આ H2O છે એની આગળ કેટલા મૂકવા પડશે? 4 મૂકવા પડશે. મૂકવા પડશે ને? તો આપણે અહીંયા લખી દીધું. હવે ફરીથી સમીકરણ લખીએ, લખીએ ને સમીકરણ. હવે જો પહેલું સ્ટેપ, આ બીજું સ્ટેપ, હવે આપણે ત્રીજું સ્ટેપ લખીએ. શું લખીએ? તો કે જે કોષ્ટકમાં સંતુલિત કરેલા છે એને આપણે નવા સમીકરણ સ્વરૂપે લખવું. તો કે ઉપર મુજબ સમીકરણ શું કરવાનું? તો કે ફરી વખત લખવું. ફરી વખત ઓક્સિજન, હું સિમ્પલ લખું છું, ઓક્સિજન પરમાણુને સંતુલિત કરતું સમીકરણ લખવું, કરતું સમીકરણ લખવું. ઉપર મુજબ સમીકરણ ફરી વખત ઓક્સિજન પરમાણુને સંતુલિત કરતું સમીકરણ લખવું. તો આપણે શું લખી શકીએ? તો સમીકરણ લખીએ આપણે. તો પેલા Fe છે વત્તા કોણ છે? H2O છે. It gives Fe3O4 છે વત્તા ડાયહાઇડ્રોજન વાયુ છે. હવે શું કરવાનું છે? તો કે આપણે એની ફરતે બોક્સ કરી દઈએ.
ઓકે, બોક્સ થઈ ગયા. હવે શું કરશું? તો કે આપણે આ સમીકરણમાં શું કર્યું? તો કે અહીંયા એક જ કરવાનો છે, તો આપણે કઈ ન લખીએ તો ચાલશે? ચાલશે, એક ન લખીએ તો ચાલે, એક એક તો છે જ. હવે શું કર્યું? તો કે આ સાઈડ H2O ની આગળ 4 મૂક્યા, તો હું H2O ની આગળ 4 મૂકી દઉં. હું H2O ની આગળ કેટલા મૂકી દઉં? 4 મૂકી દઉં. થઈ ગયું. હવે આપણે ઓક્સિજન પરમાણુને સંતુલિત કર્યું, તો હવે શું કરીએ? તો કે ચોથું સ્ટેપ જોઈએ આપણે. ઓક્સિજન પરમાણુને સંતુલિત થઈ ગયા, 4 ઓક્સિજન અહીંયા થઈ ગયા, 4 ઓક્સિજન આ સાઈડ થઈ ગયા. ડાબી બાજુ ને જમણી બાજુ ઓક્સિજન પરમાણુની સંખ્યા કેવી થઈ ગઈ? સમાન થઈ ગઈ. હવે બાકી રહેલા તો કે આયન છે અને હાઇડ્રોજન છે, આયન છે અને હાઇડ્રોજન છે, તો એ બેમાંથી એકને આપણે સંતુલિત કરવાનું. તો આપણે શું કરીએ છીએ? તો કે હાઇડ્રોજન જે છે ને એને સંતુલિત કરીએ. તો લખીએ ત્યારબાદ બાકી રહેલા કયો પરમાણુ? H પરમાણુને સંતુલિત કરતા. હવે H પરમાણુને સંતુલિત કરવું હોય તો શું કરવું પડે? તો કે 4 દુને 8 અહીંયા છે, તો આ સાઈડ જો 4 દુને 8 હોય તો આ સાઈડ 2 છે, તો શું કરવું પડશે? H ની આગળ 4 મૂકવા પડશે. તો ફરીથી આપણે કોષ્ટક લખીએ. તો કોષ્ટકમાં સિમ્પલ, હું કઈ ઉપરની વિગતો લખતો નથી, પણ હવે તમને ખ્યાલ આવી જશે, હું ઉપરની વિગતો નથી લખતો. તો પેલું જે છે એ શું છે? પ્રક્રિયકમાં ઓક્સિજનની સંખ્યા. તો અહીંયા પ્રક્રિયકમાં હાઇડ્રોજનની સંખ્યા કેટલી છે? તો કે 8 છે. તેમાં તો કે 4H2O માં થશે ને, 4 દુને 8. કેમાં થશે? તો કે H2O માં 8 છે. આ સાઈડ જોઈએ હાઇડ્રોજન, તો કે 2 છે, શેમાં? તો કે H2 માં. રાઈટ. હવે સંતુલિત કરવું છે તો અહીંયા શું કરશું? તો કે 1 ગુણ્યા 8 4H2O થઈ ને, સોરી, 1 ગુણ્યા 8, આ ડાયરેક્ટ લખી દઉં છું H2O. Right. હવે આ સાઈડ જોઈએ તો કેટલા છે? 2 છે, તો શું કરવું પડશે? 4 H2, તો થઈ જશે ને 8. તો ફરીથી સમીકરણ લખીએ. હવે એનું સમીકરણ હું લખું છું, શું લખી શકાય? તો Fe વત્તા H2O it gives Fe3O4 વત્તા H2. ફરીથી એને બોક્સ બનાવી દઈએ આપણે.
હવે આપણે જે કરેલું કામ છે એ લખી દઈએ. શું કામ કર્યું? તો કે અહીંયા આપણે H2O માં 4 મૂક્યા હતા, અહીંયા કેટલા મૂકવા પડશે? તો કે 4 મૂકવા પડશે. 4 દુ 8, 4 દુ 8, 4 ઓક્સિજન, 4 ઓક્સિજન. હવે જે બાકી રહેલું છે એને સંતુલિત કરવું પડે. તો બાકી શું રહેલું છે? તો કે હવે વધ્યું Fe. તો Fe ને સંતુલિત કરવા માટે, Fe ને સંતુલિત કરવા માટે હવે શું છે? તો કે જમણી બાજુ. હવે જમણી બાજુ એટલે શું થાય? તો કે right hand side, right hand side Fe પરમાણુની સંખ્યા, Fe પરમાણુની સંખ્યા કેટલી છે? 3 હોવાથી ડાબી બાજુ, ડાબી બાજુ એટલે કોની ડાબી બાજુ? તો કે તીરની ડાબી બાજુ એટલે કે લેફ્ટ હેન્ડ સાઈડ. હવે લેફ્ટ હેન્ડ સાઈડ Fe કેટલા છે? તો કે Fe પરમાણુ એક જ હોવાથી આગળ કેટલા લખવાના? 3 લખતા. હવે ફરીથી સમીકરણ લખી નાખીએ આપણે. તો હું લખું છું Fe વત્તા H2O it gives Fe3O4 plus H2. ફરીથી બોક્સ બનાવી દઈએ. ચલો બોક્સ બની ગયા. હવે શું કરીએ? તો કે જે હતું એ તો લખી જ નાખીએ આપણે. તો કે 4 અહીંયા હતા, 4 H2O હતા, પછી અહીંયા 4 H2 હતા. હવે શું કર્યું? તો કે Fe 3 આ સાઈડ છે, તો 3 આપણે આ સાઈડ લખી શકીએ, લખી શકીએ ને? હવે છઠ્ઠું સ્ટેપ, હવે છઠ્ઠું સ્ટેપ છે એ શું હશે? તો કે હવે સમીકરણ સંતુલિત છે કે નહીં એની ખરાઈ કરવાની. શું કરવાનું? ખરાઈ કરવાની. એટલે કે આપણે ચકાસવાનું છે કે જે સમીકરણ આપણે સંતુલિત કરેલું છે એ વ્યવસ્થિત રીતે સંતુલિત થઈ ગયું છે કે નહીં. તો આપણે જોઈએ ડાબી બાજુ, તો કે Fe કેટલા? 3. ખરાઈ કરવી. જો તમારે ખરાઈ કરવામાં શું કરવાનું? મારી પાસે તો અહીંયા બોર્ડમાં જગ્યા નથી, હું ભૂસતો પણ નથી, પણ તમારે શું કરવાનું છે ખાસ સાંભળજો કે તમારે ખરાઈ કરવાની છે. ખરાઈ કરવા માટે શું કરવાનું? તો કે Fe પરમાણુના 3 પરમાણુ તો લખવાનું, ડાબી બાજુ આયનના 3 પરમાણુ, એવી જ રીતે જમણી બાજુ આયનના 3 પરમાણુ છે.
ખ્યાલ આવે છે? ડાબી બાજુ, ડાબી બાજુ એટલે તીરની ડાબી બાજુ આયનના 3 પરમાણુ છે. એવી જ રીતે જમણી બાજુ આયનના 3 પરમાણુ છે. હવે બીજું જોવાનું શું? તો કે આગળ જઈએ, હાઇડ્રોજનના 4 દુને 8, ડાબી બાજુ હાઇડ્રોજનના 8 પરમાણુ છે, જમણી બાજુ હાઇડ્રોજનના પણ 8 પરમાણુ છે. ત્યાર પછી શું લખવાનું? તો કે ઓક્સિજન વધ્યો, તો ડાબી બાજુ ઓક્સિજનના પ્રક્રિયકમાં ઓક્સિજનના કેટલા પરમાણુ છે? તો કે 4 પરમાણુ છે. જમણી બાજુ ઓક્સિજનના કેટલા પરમાણુ છે? 4 પરમાણુ છે. તો પ્રક્રિયાની ડાબી બાજુ, પ્રક્રિયામાં ડાબી બાજુ અને જમણી બાજુ એટલે કે પ્રક્રિયકો અને નિપજો બંનેમાં પરમાણુઓની સંખ્યા કેવી છે? સમાન છે. ખ્યાલ આવે છે? તો આવી રીતે પ્રક્રિયા લખી શકાય. અને છેલ્લું અને સાતમું સ્ટેપ, છેલ્લું અને સાતમું સ્ટેપ શું લખી શકાય? તો કે એની અવસ્થાઓ દર્શાવવી. અવસ્થાઓ દર્શાવવી. હવે અવસ્થાઓ દર્શાવીને હું આ સમીકરણમાં દર્શાવું છું. તમારે નવું સ્ટેપ, છઠ્ઠું લખાઈ ગયું, પછી સાતમું લખવાનું. તો કે અવસ્થાઓ દર્શાવી, આપેલ સમીકરણમાં તેની અવસ્થાઓ દર્શાવવી. શું દર્શાવી શકાય? તો કે આયન. આયન છે કેવું છે? કેવું છે? તો કે સોલિડ છે. કેવું છે? સોલિડ. સોલિડ એટલે ઘન અવસ્થામાં છે. લોખંડ તે ઘન અવસ્થામાં છે. તો ઘન અવસ્થામાં છે. ત્યાર પછી આગળ વધીએ તો કે પાણી. પાણી છે ને, આપણે કીધું હતું જ્યારે લખવાની શરૂઆત થઈ હતી, જ્યારે આપણે પ્રક્રિયા લખી ત્યારે હું સમીકરણ બોલ્યો હતો કે આયનને પાણીની વરાળ સાથે, કેમ પાણીની વરાળ સાથે? કારણ કે એ ધાતુ છે ને પાણી સાથે નહીં પણ પાણીની વરાળ સાથે જ્યારે પ્રક્રિયા કરે છે ને ત્યારે Fe3O4 બનાવે છે. તો પાણીની વરાળ છે ને કઈ અવસ્થામાં હોય? તો કે વરાળ કહીએ છીએ તો કઈ અવસ્થામાં હોય? વાયુ અવસ્થામાં હોય. વાયુ અવસ્થામાં હોય તો આપણે ત્યાં લખી શકીએ જી. યાદ રાખવાનું, અવસ્થા દર્શાવવા માટે જે તે પરમાણુ હોય એના નીચેના ભાગમાં આપણે પરમાણુ દર્શાવતા હોઈએ છીએ. H2O છે, સોરી પરમાણુ નહીં પણ જે એની કઈ અવસ્થામાં છે તે, તો જે તે પરમાણુ હોય એના નીચેના ભાગમાં આપણે એની અવસ્થા દર્શાવી. જે તે પાણી છે કયા સ્વરૂપમાં છે? વાયુ સ્વરૂપમાં છે, વરાળ સ્વરૂપે છે, એટલે જી લખ્યું. હવે જે Fe3O4 બને છે ને એ પણ ઘન અવસ્થામાં હોય છે, એટલે આપણે શું લખી શકીએ? S, solid. શું લખી શકીએ? સોલિડ. સોલિડ એટલે ઘન, એસ. અને જ્યારે H2 છે એ વાયુ સ્વરૂપે હોય તો આપણે ત્યાં શું લખી શકીએ?
તો કે જી લખી શકીએ. શું લખી શકીએ? જી. જી મતલબ વાયુ. તો તમારે શું કરવાનું છે? તો કે આપણે સાતમું સ્ટેપ લખ્યું, અવસ્થાઓ દર્શાવવી. અવસ્થાઓ દર્શાવવામાં પછી ત્યાર પછી ફરીથી સમીકરણ લખવાનું આખું, એની આગળની સંખ્યા સાથે સંતુલિત કરેલું સમીકરણ લખવાનું અને એ સમીકરણ લખાઈ ગયા બાદ એની અવસ્થાઓ દર્શાવવાની રહે છે. તો આ તમારું 7 નંબરનું સ્ટેપ હતું. આ 7 નંબરના સ્ટેપથી આપણી રાસાયણિક પ્રક્રિયા પૂર્ણ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ જ્યારે એક્ઝામમાં પૂછાય કે રાસાયણિક પ્રક્રિયાને વિગતે સંતુલિત કરો, હવે જો નોર્મલ ખાલી સંતુલિત કરવાની કીધી હોય તો માર્ક જોવાના, 1 માર્કમાં પૂછ્યું છે, 2 માર્કમાં પૂછ્યું છે, 3 માર્કમાં પૂછ્યું કે 4 માર્કમાં. તો ખાસ કરીને આમ તો વચ્ચેનું તો નીકળી જ જાય, પૂછવું હોય સંતુલિત કરવાનું તો આખું સમીકરણ લખવાનું કે 2 માર્કમાં પૂછે કદાચ, તો આપણે આખું સમીકરણ લખીને એની આગળ ડાયરેક્ટ જ તો કે અહીંયા ઓક્સિજન 4 છે, અહીંયા 4 મૂકી દઈએ, 8 છે તો અહીંયા 4 મૂકી દઈએ, 3 છે તો આગળ 3 મૂકી દઈએ, એમ સંતુલિત કરી શકીએ. પણ પ્રશ્નને બરાબર વાંચજો, સમજજો અને ત્યાર પછી જ લખવાનું શરૂઆત કરવાની. તો આ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાની તમે પહેલા સ્ટેપથી લઈને બોક્સ બનાવવાના, બીજા સ્ટેપમાં જેની સંખ્યા વધારે હોય એ આપણી સરળતા માટે એને પહેલા લેવાનું. જો આપણે પહેલા લઈશું ને એટલે પ્રક્રિયા ઓટોમેટિક સારી રીતે સંતુલિત થઈ જશે. એટલે આપણે શું કર્યું તો વધારે કોણ હતું? ઓક્સિજન. તો ઓક્સિજનને સંતુલિત કરવા માટે લઈ લીધું. ત્યાર પછી શું કરવાનું? તો કે બાકી રહેલા હોય ને એમાંનો કોઈ એક લેવાનું. તો આપણે હાઇડ્રોજન લીધો, કારણ કે હાઇડ્રોજન Fe કરતા વધારે છે, તો એને લઈ લીધું. ત્યાર પછી જે બાકી રહ્યું હોય એ અને સમીકરણ લખતા જવાનું અને આગળ જે કંઈ પણ સંખ્યા હોય એ લખતું જવાનું અને છેલ્લે એની ખરાઈ કરવી ભૂલવી નહીં. ખરાઈ કરવી એટલે કે આપણે ચકાસવું કે એ જે પણ આપણે રાસાયણિક પ્રક્રિયાને સંતુલિત કરી હતી બરાબર રીતે સંતુલિત થઈ ગઈ છે. દળ સંચયનો નિયમ ત્યારે જ પાલન થશે કે જ્યારે બધી જ બાજુ એટલે કે તીરની ડાબી બાજુ અને જમણી બાજુ પ્રક્રિયકો એટલે કે તત્વો છે, જે કંઈ પણ એક પરમાણુ તત્વને જ લેવાનું છે સંતુલિત કરતી વખતે, તો એ જે પરમાણુ છે, તત્વ છે, એ જમણી બાજુ એટલે કે નિપજમાં એની સંખ્યા બંનેની સમાન હશે ત્યારે દળ સંચયના નિયમનું ચોક્કસપણે પાલન થાય છે. દળ સંચયનો નિયમ તો કે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન દળનું સર્જન થતું નથી કે વિનાશ થતું નથી. એનો મતલબ એમ કે આ જ જેટલા પ્રક્રિયકો હોય એટલા જ નિપજમાં એ જે પ્રક્રિયક હોય, એ જે પરમાણુ હોય એની સંખ્યા થવી જોઈએ. તો પ્રક્રિયકોમાં જે સંખ્યા હશે એ જ નિપજમાં સંખ્યા હશે. એટલે આ રીતે ખરાઈ કરવી અને ખરાઈ થઈ ગયા બાદ છેલ્લે અવશ્ય એ જે સમીકરણ હોય એની અવસ્થા લખવી, લખવી અને લખવી. તો અવસ્થાઓ તો આપણે દર્શાવી ઘન પદાર્થ છે, વાયુ છે. ખાસ પાણીમાં મિસ્ટેક ન થાય કે પાણીને આપણે વરાળ સ્વરૂપે લઈએ છીએ એટલે અહીંયા જી દર્શાવેલું છે. આ ઘન પદાર્થ અને ફરીથી પેલું H2 વાયુ, હાઇડ્રોજન વાયુ છે. તો 7 સ્ટેપમાં આપણી રાસાયણિક પ્રક્રિયા સંતુલિત થાય છે. કેટલીક હોમવર્કમાં પણ હું આપીશ, એ તમને હું પીડીએફ મારફતે આપી દઈશ, જે તમારે સંતુલિત કરવાની રહેશે. Thank you.